તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળાની અંદર ગુજરાતમાં માવઠું થયાના સમાચાર સામે આવી રહ્યા છે અને દોસ્તો, તમે અત્યારે ગુજરાતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેમાં અત્યારે ગુજરાતના આ વિસ્તારોની અંદર દોસ્તો ભારે આકાશમાં વાદળો છવાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, કચ્છના રાપર, વાગડ સરહદી પંથકોથી લઈ પોરબંદર, દ્વારકાના ખંભાળિયા લાગુના વિસ્તારમાંથી અત્યારે દોસ્તો કમોસમી વરસાદ પડ્યાના સમાચાર સામે આવી રહ્યા છે ને જેમ જેમ ઉત્તર ભારત પર આવેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દોસ્તો પશ્ચિમથી પૂર્વની દિશા તરફ આગળ વધી રહ્યું છે, તેમ ગુજરાતના અન્ય વિસ્તારોના વાતાવરણમાં પણ અત્યારે પલટો આવવા લાગ્યો છે. ત્યારે દોસ્તો, ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. આપણે જાણીશું કે આગામી જેમાં પણ થોડીક જ કલાકોની અંદર ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા વિસ્તારોની અંદર દોસ્તો માવઠા રૂપી વરસાદ પડવાની આગાહી કરી છે ને એટલું જ નહીં, હજુ દોસ્તો 1 જાન્યુઆરી ઉપર પણ ગુજરાતમાં માવઠાની શક્યતા હવામાન વિભાગની સાથે હવામાન નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનું વાતાવરણ પણ પલટાશે ને દોસ્તો, અત્યારે તમે સેટેલાઇટમાં જોઈ શકો છો, જેમાં કચ્છના ઘણા જ છૂટાછવાયા પંથકોમાંથી દોસ્તો અત્યારે વરસાદ ઝાપટાથી માંડી હળવા માવઠા સુધીના સમાચાર આવ્યા છે અને હવે પછી ઉત્તરી ગુજરાતના વાતાવરણ તરફ આ વરસાદી વાદળાઓ આગળ વધી રહ્યા છે. ત્યારે આ માવઠાની વચ્ચે દોસ્તો હવામાન નિષ્ણાંત એવા Ambalal patelની પણ આગાહી સામે આવી રહી છે. તેમણે આ જાન્યુઆરી મહિનો દોસ્તો કસોટી રૂપ ખેડૂતો માટે રહે તો હવામાન નિષ્ણાંત એવા દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાતમાં અત્યારે માવઠા રૂપી વરસાદને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી છે. આ વિડીયોને અંત સુધી જોજો ને જો તમે અમારી દોસ્તો આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ને સૌથી પહેલાં અહીં જોઈ શકો છો દોસ્તો, સેટેલાઇટ ઇમેજથી તો આપણે અત્યારે ગુજરાતનું જે ઇમેજ જોઈ રહ્યા છીએ, ઉત્તરીય ભારતના તમામ રાજ્યમાં અત્યારે હિમવર્ષા દોસ્તો આ શિયાળાની અંદર સારી એવી હિમવર્ષા આ વખતે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોમાં નથી થઈ. ત્યારે તમે જોઈ શકો છો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દોસ્તો વરસાદ અને હિમવર્ષા અત્યારે આ વિસ્તારોમાં થતી જોવા મળી રહી છે. અને હવે પછીનું વાતાવરણ 5 ડિગ્રી જેટલું તાપમાન દોસ્તો આ વિસ્તારોમાં હજુ ઘટે તેવી સંભાવના છે. અને અત્યારથી લઈ 1 જાન્યુઆરીની સાંજ સુધી દોસ્તો ગુજરાતથી માંડી ઉત્તર ભારતના કેટલાય રાજ્યોના વાતાવરણમાં મોટો પલટો નોંધાઈ રહ્યો છે. અને ગુજરાતની વાત કરીએ તો તમે અહીં સેટેલાઇટની અંદર દોસ્તો જોઈ રહ્યા છો, જેમાં કચ્છના એમાં પણ જોઈ શકો છો અત્યારે ભુજ આજુબાજુના વિસ્તારો હોય, વાગડ, રાપર આજુબાજુના વિસ્તારોથી માંડી પશ્ચિમી સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર અત્યારે આકાશમાં જાણે ભારે માવઠું થવાનું હોય તેવા વાદળો છવાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવી ચૂક્યો છે ને દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ આકાશમાં વાદળો જોવા મળી રહ્યા છે. અને જોઈ શકો છો સુરત, આ સાથે જ તાપી, વ્યારા, નર્મદાના વિસ્તારોથી માંડી ઉત્તર ગુજરાતના વાતાવરણ જેવા બનાસકાંઠા, પાટણ, આ તમામ જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો આકાશમાં વાદળાઓ અને કેટલાક પશ્ચિમી સૌરાષ્ટ્રના એમાં પણ પોરબંદરની અંદર હળવું કેટલીક જગ્યાએ માવઠું, દ્વારકાના, જામનગરના વિસ્તારોની અંદર હજુ પણ આવનારી કલાકોની અંદર જાણીશું કે કઈ જગ્યાએ દોસ્તો આ કમોસમી માવઠું પડે. એ પહેલાં તો અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ જે આગાહીઓ સામે આવી રહી છે તે જાણીશું. જેની અંદર સૌથી પહેલાં તો દોસ્તો આવનારી 3 કલાકની અંદર અત્યારે જે ઇન્ડિયન મોન્સૂનની સાથે જ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાની અંદર દોસ્તો માવઠારૂપી વરસાદ આવનારી થોડી કલાકોમાં જ પડે અને જેને લઈ તમે જોઈ શકો છો ટૂંકા ગાળાની આગાહીનો નકશો અત્યારે રજૂ થયો છે, જેમાં કચ્છના ઘણા જ ભાગોના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાથી માંડી અમુક વિસ્તારોમાં હળવું માવઠું હજુ પણ પડે. તો દોસ્તો બનાસકાંઠા જિલ્લા લાગુના એમાં પણ રાજસ્થાન અને પાકિસ્તાન લાગુ સરહદી ગુજરાતના વિસ્તારોની અંદર આ માવઠાની તીવ્રતા અને માવઠું વધુ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રની અંદર પણ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જેમાં દ્વારકા અને પોરબંદર જિલ્લા માટે તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી માવઠાને લઈને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. અને એટલું જ નહીં દોસ્તો, 2025ની સાલનો આજે અંતિમ દિવસ છે અને 31ના દિવસે સમગ્ર ગુજરાતમાં જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દોસ્તો હળવા માવઠા રૂપી વરસાદ થવાને લઈ અને સમગ્ર ગુજરાતને દોસ્તો લીલા રંગથી રંગવામાં આવ્યું, એટલે ગુજરાતમાં વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગે કરી છે. અત્યારે પાકિસ્તાન અને ઉત્તરી જેમાં પણ પર્વતીય પ્રદેશોની અંદર દોસ્તો, જેમાં મેદાની પ્રદેશોમાં વરસાદ અને પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા, એમાં જમ્મુ કાશ્મીર હોય, હિમાચલ પ્રદેશ હોય, ઉત્તરાખંડ હોય કે પંજાબ, જોઈ શકો છો આ વિસ્તારોની અંદર અત્યારે બરોબર દોસ્તો એક પશ્ચિમી વિક્ષોભ પસાર થઈ રહ્યું છે અને આ પશ્ચિમી વિક્ષોભ હજુ દોસ્તો આવનારી 24થી લઈને 36 કલાક સુધી ઉત્તર ભારત અને આ ગુજરાત સુધીના વાતાવરણની અંદર પલટો લાવશે. એટલું જ નહીં, તમે જોઈ શકો છો દક્ષિણી ભારતના તમિલનાડુ, કેરળ લાગુના પંથકોની અંદર પણ બંગાળની ખાડીની સક્રિયતાના કારણે જેવા અંદમાન લાગુ વિસ્તારોથી લઈ પૂર્વી ભારતના કેટલાક રાજ્યોની અંદર પણ વરસાદને લઈને આગાહીઓ કરવામાં આવી છે. તો બીજી તરફ 1 જાન્યુઆરીનો પણ તમે દોસ્તો ભારતના તમામ રાજ્યનો આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં આપણા ગુજરાતની અંદર દોસ્તો જોઈ શકો છો માવઠાની આગાહી નથી આપવામાં આવી, પરંતુ ગુજરાતના એમાં પણ ઉત્તર ગુજરાત લાગુના રાજસ્થાન સરહદી જિલ્લાના વાતાવરણમાં હળવું માવઠું દોસ્તો 1 જાન્યુઆરીના દિવસે પણ જોવા મળે તેવી આગાહી આપવામાં આવી છે. અને તમે અહીં દોસ્તો ઠંડી, આ સાથે જ ધુમ્મસમય વાતાવરણ અને વરસાદ પડવાની આગાહીનો જે નકશો રજૂ થયો તેમાં તમે જોઈ શકો છો ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોની અંદર હિમવર્ષાની સાથે વરસાદની આગાહી, તો ધુમ્મસમય વાતાવરણ રહેવાને લઈને ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે દોસ્તો હજુ 1 જાન્યુઆરીના દિવસે. અને જેમાં ખાસ અહીં તમે દોસ્તો હવે પછી અમે તમને ગુજરાતનો નકશો બતાવી રહ્યા છીએ અને જેમાં આગામી કલાકો ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો હોય, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર અને દ્વારકા. તો દોસ્તો ઉત્તરીય ભારત પરથી પસાર થનારા પશ્ચિમી વિક્ષોભની અસર આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, આ સાથે કચ્છ, મોરબી, પાટણ, બનાસકાંઠા જિલ્લાના વાતાવરણની અંદર માવઠાની વધુ સંભાવના રહે તે પ્રમાણેની આગાહી દોસ્તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે કરી છે. જો કે અમદાવાદ હોય, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે એ આપણે અહીં મોડલની અંદર જોઈશું. અને તમે અહીં દોસ્તો જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને ગુજરાતના પશ્ચિમી ગુજરાતનો છેડો અત્યારે વાદળોથી ઢંકાઈ ચૂક્યો છે. જેમ જેમ હવે પછીની કલાકો આગળ વધતી જશે તેમ રાત્રિ દરમિયાનથી લઈ 1 જાન્યુઆરીની અંદર જોઈ શકો છો દોસ્તો રાજસ્થાન અને કચ્છના અને ઉત્તર ગુજરાત લાગુના જે જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો કેટલીક વિસ્તારોની અંદર છાંટછૂટ સ્વરૂપેના વરસાદ સ્વરૂપે માવઠું થાય તેવી સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો અમે તમને આગળની કલાકોની અહીં અપડેટ બતાવી રહ્યા છીએ. અત્યારે ગુજરાતના કચ્છ ઉપરના વાતાવરણની અંદર આજે અને હજુ આવતીકાલે પણ માવઠાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જોઈ શકો છો રાપર આજુબાજુના વિસ્તારો હોય, આડેસર આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે મનફરાથી ભચાઉથી માંડીને લઈ રણ આજુબાજુના વિસ્તારો અને એમાં પણ પાકિસ્તાન સરહદી લાગુ અને રાજસ્થાન સરહદી બનાસકાંઠા અને પાટણ લાગુના જિલ્લાના વાતાવરણમાં આગામી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું થાય તેવી સંભાવના દોસ્તો જોવા મળી રહી છે.
બાકીના સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ દોસ્તો, તો સૌરાષ્ટ્રની અંદર પણ આવનારી કલાકોમાં, જેમાં અત્યારે જ દ્વારકા, જામનગર અને પોરબંદરના વાતાવરણમાં આકાશમાં ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. કોઈક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે અને અત્યારે ઝાપટા થયા અને માવઠું થયાના પણ સમાચાર છે. એવામાં હજુ પણ આગામી કલાકોમાં આ જ પંથકો, જેમાં દ્વારકાથી માંડી રાજકોટ, આ સાથે સુરેન્દ્રનગર અને મોરબીના વાતાવરણમાં પણ પલટો આવવાની સંભાવના છે. વધુમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના કાંઠાના ભાગોમાં પણ કોઈક જગ્યાએ, જેમાં તમે જોઈ શકો છો જૂનાગઢ, વેરાવળ લાગુ આજુબાજુ માંગરોળના કેટલાક વિસ્તારોમાં છાંટછૂટ સ્વરૂપેના વાતાવરણની પલટા આવે તો રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાત લાગુના એમાં પણ પાલનપુર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, થરાદ, પાટણ, બનાસકાંઠાના ઘણા જ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન દોસ્તો પલટો નોંધાઈને કોઈક જગ્યાએ હળવું માવઠું થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અહીં અમે તમને હવે પછી દોસ્તો 1 જાન્યુઆરી એટલે કે ગુરુવારના દિવસની ગુજરાતની આગાહી ઉપર નજર કરાવીએ તો દોસ્તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પંથકોની અંદર પહેલી તારીખની વહેલી સવાર ઉપર જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતના નવસારી હોય, આ સાથે જ વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારો હોય, બિલીમોરાથી માંડી દોસ્તો સુરત સુધીના વાતાવરણની અંદર પલટો ભારે નોંધાશે અને કોઈક જગ્યાએ હળવા ઝાપટા સ્વરૂપેના છાંટછૂટ સ્વરૂપેના વરસાદો પડે તો બીજી તરફ જોઈ શકો છો દોસ્તો અમરેલી, ગીર સોમનાથ અને મહુવાના વાતાવરણમાં પણ આકાશમાં વહેલી સવારે વાદળિયું વાતાવરણ ભારે જોવા મળે તેવી સંભાવના. વધુમાં દોસ્તો જોઈ શકો છો આ જ રીતે જેમ જેમ પહેલી તારીખની પણ બપોર આવતી જશે તેમ વરસાદી વાદળોનું વહન દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ પલટો લાવે અને તમે જોઈ શકો છો અમે તમને ગુરુવારના બપોરની આગાહી બતાવી રહ્યા છીએ, જેમાં દાહોદ, આ સાથે જ આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લીથી માંડી દક્ષિણી ગુજરાતના એમાં પણ ભરૂચ, સુરત અને વલસાડ સુધીના પંથકના વાતાવરણમાં ભારે આકાશમાં વાદળિયું વાતાવરણ રહેવાની સંભાવના. દોસ્તો તાપમાનની અંદર પણ 3થી 4 ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. ન્યૂનતમ તાપમાનની અંદર ઘટાડો થવાની સંભાવના છે. અને અહીં તમે જોઈ શકો છો આજની રાત્રિનું તાપમાન, એમાં ગઈકાલે નલિયાની અંદર દોસ્તો 12 ડિગ્રી જેટલું નીચું તાપમાન નોંધાણું છે અને આજે પણ કચ્છના કેટલાક સેન્ટરનું તાપમાન 12 ડિગ્રી સુધી જઈ શકે છે.
સૌરાષ્ટ્રના અમુક સેન્ટરોની અંદર પણ 13 ડિગ્રી સુધીના ન્યૂનતમ તાપમાનો નોંધાઈ શકે છે. અને એ જ રીતે તમે જોઈ શકો છો દોસ્તો, 1 જાન્યુઆરી ઉપર ગુજરાતના ઘણા જ વાતાવરણની અંદર દોસ્તો વાદળાઓ જોવા મળે ને જોઈ શકો છો એમાં ભાવનગર, અમરેલી, આ સાથે જ દક્ષિણ ગુજરાતથી માંડી ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર દોસ્તો પહેલી તારીખ ઉપર વરસાદી માવઠું થવાની સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંતો એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ અત્યારે આવી રહેલી આ માવઠાને લઈ અને લેટેસ્ટ આગાહી અમે તમને જણાવીએ તો અંબાલાલ પટેલે પણ દોસ્તો આજે અને હજુ પહેલી નવા વર્ષની શરૂઆતની સાથે જ ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણથી માંડી ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠું થવાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં શિયાળાની ઠંડી વચ્ચે દોસ્તો માવઠાની આગાહીઓ હવામાન નિષ્ણાંતો કરી રહ્યા છે. ત્યારે ઉત્તરી ગુજરાત લાગુ સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર અંબાલાલ પટેલે વાદળછાયું વાતાવરણ રહી શકે. રાજસ્થાનના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ઊભું થવાના કારણે ઉત્તર ગુજરાતના એમાં પણ રાધનપુર, ડીસા, થરાદ લાગુના વિસ્તારો જે ભાગોની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી છે અને ખેડૂતોના પાકોને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ગુજરાતમાં કાતિલ ઠંડી પણ અનુભવાઈ શકે છે અને અચાનક પલટો દોસ્તો હવે રાજ્યના વાતાવરણમાં આવે અને આ ભર શિયાળાની અંદર દોસ્તો કમોસમી વરસાદની આગાહી આ રીતે કરી છે. અને ગુજરાતની અંદર જેમાં દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે. અંબાલાલ પટેલે દોસ્તો 6 તારીખથી લઈ અને 14 તારીખ દરમિયાન વાતાવરણમાં મોટો પલટો અને ફેરફાર થાય તેવી આગાહી કરી છે. અને એટલું જ નહીં, તેમણે દોસ્તો 11થી લઈને 18 તારીખના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર આકરી ઠંડી પડે તેવી પૂરેપૂરી શક્યતા તેમણે વ્યક્ત કરી છે. માટે માર્ચ મહિના સુધી પશ્ચિમી વિક્ષેપો સક્રિય રહેવાના કારણે વારંવાર હવે પછી વાતાવરણો બદલાય, કમોસમી વરસાદનું જોખમ પણ તોળાતું રહે. આથી દોસ્તો ગુજરાતની અંદર આ જાન્યુઆરી અને આવનારા 2 મહિનાઓ છે કે જે કસોટી રૂપ ખેડૂત માટે સાબિત થાય તેવું તેમનું કહેવું છે. અમે તમને દોસ્તો જોઈ શકો છો આજે કચ્છના નખત્રાણા તાલુકાની અંદર માવઠાના અમી છાંટણા જોવા મળ્યા, ધૂંધળું વાતાવરણ જોવા મળ્યું હતું ને જેને લઈને અહીં તસવીર બતાવી રહ્યા છીએ. કચ્છમાં 2 દિવસ સુધી હજી માવઠાનો વર્તારો છે. તો દ્વારકાના ખંભાળિયાની અંદર પણ દોસ્તો કમોસમી વરસાદ થયા, જેને લઈને અમે દોસ્તો અહીં ગ્રામ્ય વિસ્તારના તસવીરો બતાવી રહ્યા છીએ.
એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી તરફથી પણ દોસ્તો હજુ 1 જાન્યુઆરી સુધી રાજ્યમાં કમોસમી વરસાદી ઝાપટા પડે તેવું તેમનું અનુમાન છે અને એમણે બતાવ્યું કે હાલ કમોસમી વરસાદ થવાનું કારણ ઉત્તર ભારતના ભાગોમાં પશ્ચિમી વિક્ષોભ છે ને જે હાલ એના વાદળોનો ઘેરાવો પાકિસ્તાનના સિંધ પ્રાંતથી લઈ બલુચિસ્તાનથી ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે ને જેના કારણે 30 તારીખથી લઈને 1 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં તેમણે દોસ્તો વિવિધ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા સ્વરૂપેનું માવઠું થાય. એમાં પણ વધુ સંભાવના કચ્છની અંદર સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો માટે તેમણે કરી છે અને તેમાં પણ સૌરાષ્ટ્રની અંદર તેમણે દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા અને મોરબી જિલ્લાથી માંડી તો બીજી તરફ દોસ્તો અન્ય એમણે કહ્યું કે અત્યારે નજીકના 5-10 કિલોમીટરના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ જિલ્લાના કેટલાક છૂટાછવાયા ભાગોમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા પડવાની તેમની શક્યતા છે. બનાસકાંઠાના વડગામ જેવા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાને આમ તેમણે દોસ્તો વર્ષ 2026 સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદ સ્વરૂપે 2025ની વિદાય વરસાદ સ્વરૂપે અને 2026ની શરૂઆત વરસાદી વાતાવરણ સાથે શરૂ થાય તેવા સંકેતો દોસ્તો હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ આપ્યા છે. અને અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર પણ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો અત્યારે ઉત્તરી ભારતના જમ્મુ કાશ્મીરવાળા વિસ્તારો પરથી મજબૂત એવું આ પશ્ચિમી વિક્ષોભ પસાર થઈ રહ્યું છે, જેના નીચેના વાદળનો સમૂહ ગુજરાત ઉપર અત્યારે આવી રહ્યો છે અને ગુજરાતનું વાતાવરણ અત્યારે ઘણા જ ભાગોમાં બદલાઈ ચૂક્યું છે. અને દોસ્તો અત્યારે હવે પછી પશ્ચિમી સૌરાષ્ટ્રના પંથકો ઉપર તો ઘેરા વાદળોની અત્યારે લાગી ચૂકી છે દોસ્તો લાઈન, અને આ જ વાદળાઓ ધીમે ધીમે દોસ્તો ગુજરાતના અન્ય વિસ્તારો તરફ આગળ વધશે તેમ ગુજરાતના દક્ષિણ ગુજરાત સુધીના વાતાવરણમાં પણ પલટો આવશે. ગુરુવાર 1 જાન્યુઆરી ઉપર દોસ્તો વરસાદી વાદળોની ગતિવિધિ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે. જોકે આ પંથકોમાં કોઈ મોટા માવઠાની સંભાવના નથી. તો 2 જાન્યુઆરી ઉપર તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ સ્વચ્છ ચોખ્ખું થઈ જશે. 3 તારીખ આમ જોઈ શકો છો આમ ગુજરાત બીજી અને ત્રીજી તારીખથી આ માવઠામાંથી મુક્ત થાય, પરંતુ દોસ્તો તાપમાન ઘટી શકે છે અને ઠંડી આવે તેવી સંભાવના હવે આ જાન્યુઆરીના મહિનામાં જોવા મળી રહી છે.